મિત્રો, મહંત રાનડે નામના એક જજ થઈ ગયા અને એ જજ એવા હતા કે એને એક શોખ હતો. હવે શોખ વસ્તુ એવી છે કે માણસ કંઈ બી કરે એના ખાતર. એને એવો શોખ હતો કે અલગ અલગ ભાષાઓનું જ્ઞાન મેળવવું, અલગ અલગ ભાષાઓ શીખવી, એનો મોટો શોખ હતો. કારણ કે એને જજમાં એવું બધું કામ આવતું હતું, એટલે અલગ અલગ ભાષાઓ એ શીખતા હતા અને શીખી જતા હતા, એને ઇઝી લાગતી હતી. પરંતુ બંગાળી ભાષામાં એ સલવાઈ ગયા અને બંગાળી ભાષા એને આવડતી નહોતી. હવે બંગાળી ભાષા શીખવી એટલે કેમ શીખવી? એટલે એણે આઈડિયા કર્યો અને તપાસ કરી તો ખબર પડી કે ફલાણી બજારમાં એક બંગાળી હજામ છે અને એ બંગાળી સુપર બોલે છે એમ. એટલે રાનડે સાહેબ ત્યાં ગયા અને ત્યાં હજામત કરે અને હજામત કરાવે અને બંગાળી ભાષા પેલા બંગાળી નાઈને એમ કહે કે તારે એ જ ભાષામાં મારે યાર બોલવાનું. એટલે જે સમય એ ટાઈમ દરમિયાન જેટલો સમય ગુજરે એટલે બંગાળી ભાષામાં વાત કરે. આમ કરતાં કરતાં એ બંગાળી ભાષા શીખવા લાગ્યા. એટલે એમની પત્નીએ એમ પૂછ્યું કે તમે બંગાળી ભાષા જ્યાં શીખવા જાઓ છો એ હજામ છે, તો તમારી રેપ્યુટેશન, તમારી પ્રતિષ્ઠાનું શું એમ, કોઈક જોશે તો શું વાતો કરશે? ત્યારે એ રાનડે સાહેબ બહુ સરસ જવાબ આપે છે કે જ્ઞાન કૌશલ્યમાં ઉચ્ચ નીચ ના હોય, જ્ઞાન કૌશલ્ય મેળવવામાં ઉચ્ચ નીચ ના હોય, જ્ઞાન કૌશલ્ય કોઈના બાપની પટારી નથી, એટલે પટારીનું તાળું નથી કે એને ના ખોલી શકે, એ બધા મેળવી શકે છે અને જ્ઞાન ગમે ત્યાંથી આપણે મેળવવું જોઈએ, એ વસ્તુ અહીંયા કહી જાય છે. તો મિત્રો, આ ઘણું બધું આપણને કહી જાય છે. એટલે આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ.